Friends, welcome to Meaning in Gujarati channel.
Parish. Parish શબ્દનો અર્થ પરગણું, એક પાદરીની હકુમત નીચેનો પ્રદેશ, ઇંગ્લેન્ડમાં શાસનતંત્ર અને સ્થાનિક સ્વરાજ માટેનો કાઉન્ટીનો વિભાગ થાય છે. Parish શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Every parish was named after a saint. અર્થાત દરેક પરગણાનું નામ સંતના નામ પરથી રાખવામાં આવ્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. We have some parish records from the sixteenth century. એટલે કે અમારી પાસે સોળમી સદીના કેટલાક પેરિશ રેકોર્ડ્સ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He became a rector of a small parish where he ministered for several years. અર્થાત તેઓ એક નાના પરગણાના રેક્ટર બન્યા જ્યાં તેમણે ઘણા વર્ષો સુધી સેવા આપી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.